નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં તસ્કરો પોલીસને પડકાર ફેંકતા હોય તેમ વહેલી સવારે ચોરીની ઘટનાને અંજામ આપી હતી. ત્યારે સુરતમાં અમરોલી વિસ્તારમાં કલેક્શન એજન્ટને ચપ્પુ મારીને સાત લાખથી વધુના રૂપિયાની લૂંટ ચલાવનાર બે આરોપીઓને પોલીસે આણંદથી ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં કલેક્શનનું કામ કરતા એક યુવકને ચપ્પુ મારીને સાત લાખથી વધુ રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી, જેને પગલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે અડતાલીસ કલાકમાં આરોપીઓની આણંદથી ધરપકડ કરી છે. પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ લૂંટમાં સંડોવાયેલા જશપાલ ઝાલા અને વિજય પરમાર નામના બે આરોપીઓ આણંદમાં હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંને આરોપીઓને આણંદ જિલ્લાના તારાપુર ખાતેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની આ મામલે વધુ પૂછપરછ હાથ ધરી છે અને પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા પાંચ લાખ ત્રેવીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ મો- રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે, જે કતારગામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે. એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા, ત્યારે એમના પાછળ બેગનો એક અ, અ, થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા. પાછળથી બે અજાણ્યા ઈસમો આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા. શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામા ભેગા થઈ ગયા. એને બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે ચપ્પુ મારી અને એક ગંભીર બનાવ બનેલો. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો અ, લાગેલી હતી, જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર અ, ખાતે જઈ અને સેમ ડે પોલીસને બાતમી મળી હતી કે આ મા- આમાં આ માણસો સંડોવાયેલા છે. એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા, જસપાલ ઝાલા અને વિજય પરમાર, આ બંનેને ઝડપી પાડ્યા હતા. એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને એ બધું હતું, એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે. આ બંનેની ધરપકડ કરવામાં આવે છે. આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને આ લોકોને સોંપવામાં આવે છે.
સર, આરોપીએ કઈ રીતે રેકી કરી હતી, કઈ રીતે જાણ હતી કે આ વ્યક્તિ પૈસા લઈને નીકળે છે?
હમ, એ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઇસમો આમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે, જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને સ- મોકો મળતા એના પૈસા ચૂંટવાની કોશિશ કરી હતી.
સર, બંને આરોપી અ, શું અ, શું કામ કરે છે અને શા માટે આ લૂંટ કરી?
અ, આરોપીઓ ત્યાં છૂટક અ, રખડતા ભટકતા જેવું છે, કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને એસ- આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા અહીંયા.
સર, બાકીની રકમ લૂંટની ક્યાં છે?
અ, પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અડતાલીસ કલાકનો સમય થયો છે લૂંટ દરમિયાન. એ દરમિયાન બંને આરોપી ઝડપી પાડવામાં આવેલો છે. પંચોતેરથી એંસી ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે?
અ, હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી, પણ એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.